નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે તાજેતરના જાન્યુઆરી 2019ના ખૂબ જ મહત્વના પ્રશ્નો છે માહિતી મેળવીશું કે જે તમને આવનારી પટરાવાળી હાઈકોર્ટ પરીક્ષાના અંદર તલાટીમાં ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તમે તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જેને જે નવા વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના ખૂબ જ મહત્વના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, ભારતના નવા મુખ્ય માહિતી કમિશનર કેટલામાં નંબરના છે? તો ભારતના જે નવા મુખ્ય માહિતી કમિશનર બન્યા છે તે છે સુધીર ભાર્ગવ, જે તે 9મા નંબરના છે. તે 8મા નંબરના જે હતા મુખ્ય માહિતી કમિશનર RK માથુરનું સ્થાન લીધું છે. પ્રશ્ન એમ પૂછાય, ભારતના પ્રથમ મુખ્ય માહિતી કમિશનર કોણ હતા? તો ભારતના પ્રથમ મુખ્ય માહિતી કમિશનર શ્રી વજાહત હબીબુલ્લા હતા. પ્રશ્ન નંબર 2, સ્મૃતિ મગાના કઈ રમતના ખેલાડી છે અને કયા રાજ્યના છે? તો સ્મૃતિ મગાના જે છે તે ક્રિકેટના રમતના ખેલાડી છે અને તેઓ મહારાષ્ટ્રના છે. અને તેમને તાજેતરના અંદર ICC women's cricketer award of the year 2018, ICC women's one day cricket of the year 2018 આ એવોર્ડ તેમને તાજેતરમાં આપવામાં આવેલા છે. પછી ICC women's T20 cricketer of the year award કોને આપવામાં આવે છે? તો ઓસ્ટ્રેલિયાના મહિલા ખેલાડી Alyssa Healy. T20 cricket of the યરનો award ઓસ્ટ્રેલિયાના મહિલા ખેલાડી એલિસા હેલીને આપવામાં આવેલા છે. પ્રશ્ન નંબર 3, ભારતની 25મી હાઈકોર્ટ ક્યાં બનાવવામાં આવી છે? તો ભારતની 25મી હાઈકોર્ટ આંધ્રપ્રદેશના પાટનગર અમરાવતી, 25મી હાઈકોર્ટ આંધ્રપ્રદેશના પાટનગર અમરાવતીમાં બનાવવામાં આવી છે અને તેના કાર્યકારી હાલ મુખ્ય ન્યાયાધીશ તરીકે શ્રી સી પ્રવીણ કુમાર છે. કોણ છે? શ્રી સી પ્રવીણ કુમાર છે. પ્રશ્ન નંબર 4, વિશ્વનો સૌથી ઊંચો ગટર બ્રિજ ક્યાં બની રહ્યો છે? તો વિશ્વનો સૌથી ઊંચો ગટર બ્રિજ મણિપુરમાં બની રહ્યો છે. મણિપુરમાં, બરાબર. રાજ્ય પૂછાય તો મણિપુર, કે કઈ નદી પર? તો ઈજાઈ નામની નદી પર આ વિશ્વનો સૌથી ઊંચો ગટર બ્રિજ બની રહ્યો છે. અને આ બ્રિજના સૌથી ઊંચા પુલની લંબાઈ, સોરી, સૌથી ઊંચા પિલ્લરની લંબાઈ 141 મીટર છે. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં પ્રસિદ્ધ અભિનેતા શ્રી કાદર ખાનનું નિધન થયું છે, તેમનો જન્મ ક્યાં થયો હતો? તો કાદર ખાનનો જન્મ અફઘાનિસ્તાનના કાબુલ ખાતે થયો હતો. તો પ્રશ્ન એમ પણ પૂછાય કે કાદર ખાનનું જે તાજેતરમાં અવસાન થયું છે તો કાદર ખાનનું મૃત્યુ ક્યાં થયું હતું? તો કાદર ખાનનું મૃત્યુ કેનેડાના ટોરેન્ટો કેનેડાના ટોરેન્ટો ખાતે કાદર ખાનનું નિધન થયું છે. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં કઈ કઈ બેંકને મર્જ કરવામાં કેબિનેટે મંજૂરી આપી છે? તાજેતરના અંદર દેના બેંક, બરોડા એટલે બેંક ઓફ બરોડા અને Vijaya bank, Dena bank, bank of Baroda અને વિજયા બેંક, આ ત્રણ બેંકોને મર્જ કરવાની કેબિનેટે મંજૂરી આપી છે. દેના બેંક અને વિજયા બેંક એ બેંક ઓફ બરોડાના મર્જ થશે, એટલે દેના બેંક અને વિજયા બેંક જે છે એ હવે પછી બેંક ઓફ ઇન્ડિયા નામે ઓળખાશે. અને આ યોજના 1 એપ્રિલ 2019, 1 એપ્રિલ 2019થી આ યોજના અમલમાં આવશે. પ્રશ્ન નંબર 7, 4 જાન્યુઆરી 2019ના રોજ સમગ્ર વિશ્વમાં કયા દિવસની ઉજવણી કરવામાં આવી? તો 4 જાન્યુઆરી 2019ના રોજ પ્રથમવાર આંતરરાષ્ટ્રીય બ્રેન દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં પ્રથમ એમ્સ હોસ્પિટલની સ્થાપના ક્યાં કરવામાં આવશે? તો ગુજરાતમાં પ્રથમ એમ્સ હોસ્પિટલની સ્થાપના રાજકોટ ખાતે કરવામાં આવશે. પ્રશ્ન નંબર 9, ચંદ્રની ભૂમિ પર અવકાશયાન મોકલનાર પ્રથમ દેશ કયો બન્યો? તો ચીન. ચંદ્રની ભૂમિ પર પ્રથમ અવકાશયાન મોકલનાર દેશ તરીકે ચીન બન્યો છે. ચંદ્ર ભૂમિ પર ચીન દ્વારા કયું અવકાશયાન મોકલવામાં આવ્યું? તો ચેંગ E4, Cheng E4 એ અવકાશયાન ચંદ્ર પર મોકલવામાં આવ્યું છે. અને પ્રશ્ન પૂછાય કે ચંદ્ર પર જે અવકાશયાન મોકલવામાં આવ્યું તે કઈ રોકેટ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જે Long March 3B, Long March 3B, Long March 3B નામની રોકેટ દ્વારા આ ચેંગ E4 અવકાશયાનને ચંદ્ર પર મોકલવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 10, 106મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો 106મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન પંજાબના જલંધર ખાતે કરવામાં આવ્યું હતું. અને આ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ જેનું ઉદ્ઘાટન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. પ્રશ્ન પૂછાય કે આ કોંગ્રેસ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ અધિવેશનના અંદર, સંમેલનના અંદર નરેન્દ્રભાઈ મોદીએ કયો નારો આપ્યો હતો? તો તેમને જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન અથવા સંશોધન નારો આપ્યો હતો. પ્રશ્ન 11, ગરીબ કલ્યાણ મેળાની 11મી કડી અથવા 11મો તબક્કોનો પ્રારંભ ક્યાં કરાયો? તો ગરીબ કલ્યાણ મેળાનો 11મી કડી અથવા 11મા તબક્કાનો પ્રારંભ પોરબંદર ખાતે કરાયો હતો.
અને સૌપ્રથમ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન ક્યારે થયું હતું? તો 23 ડિસેમ્બર 2009ના રોજ અમરેલી ખાતેથી ગુજરાતમાં સૌપ્રથમ ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાયો હતો. ક્યારે? 23 ડિસેમ્બર 2009. અને ક્યાં? તો અમરેલી ખાતેથી સૌપ્રથમ ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાયો હતો. પ્રશ્ન નંબર 12, તાનસેન એવોર્ડ 2018 કોને એનાયત કરવામાં આવ્યો? તો તાનસેન એવોર્ડ 2018 સિતારવાદક શ્રીમતી મંજુ મહેતા. તાનસેન એવોર્ડ 2018 સિતારવાદક શ્રીમતી મંજુ મહેતાને એનાયત કરવામાં આવ્યો છે. અને આ એવોર્ડ કોણ આપે છે? પરીક્ષામાં ઘણી વાર પ્રશ્ન પૂછાય છે કે તાનસેન એવોર્ડ કયું રાજ્ય આપે છે, તો કોણ આપે છે? તો તાનસેન એવોર્ડ મધ્યપ્રદેશ સરકાર આપે છે. અને આ એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો તાનસેન એવોર્ડ સંગીત ક્ષેત્રે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, તાજેતરમાં કયા દેશોએ યુનેસ્કોમાંથી બહાર થઈ ગયા છે? તો તાજેતરના અંદર ઇઝરાયલ અને અમેરિકા એ યુનેસ્કોમાંથી બહાર થઈ ગયા છે. પ્રશ્ન નંબર 14, પ્રો કબડ્ડી લીગમાં કોણ ચેમ્પિયન બન્યું? તો પ્રો કબડ્ડી લીગમાં બેંગલુરુ ચેમ્પિયન બન્યું છે. તે ગુજરાતને હરાવીને ચેમ્પિયન બન્યું છે. રનરઅપ તરીકે ગુજરાત અને વિજય તરીકે ચેમ્પિયન તરીકે બેંગલુરુ. પ્રશ્ન 15, 70માં પ્રજાસત્તાક દિવસે ગુજરાતના કયા જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે? તો 70માં 26 જાન્યુઆરી 2019ના દિવસે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના અંદર બનાસકાંઠા જિલ્લામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે. મિત્રો, તમને મારો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો.